સાડી પોણી ચારસો ની ઉપર મત થી ઉપર બધા ખેડૂત મિત્રો એ કોઈ પણ રાજકીય વાત કર્યા સિવાય નહીં ભાજપ કોંગ્રેસ સિવાય આ લોકોએ ખૂબ મહેનત કરીને આ બહુ મજા ચૂકી લાવ્યા છે ખેડૂતોનો જે વિશ્વાસ છે એ વિશ્વાસ અમે એને ન જવા દઈએ આવતા પાંચ વર્ષમાં ખેડૂત મિત્રો માટે વેપારી મિત્રો માટે જે કઈ અમારાથી મદદ થશે બજાર સમિતિ થકી એ અમે કરવાના છે કારણ કે જે દસ મિત્રો ચૂંટાયા છે એ બધા જ આંદન કુટુંબના બધા ઉમેદવારો છે કોઈને કોઈ જાતિ ભૂખ નથી બધા બધી રીતે સુખી છે અને કોઈ પણ કોઈ પણ રૂપિયાનો નો ભ્રષ્ટાચાર કર્યા સિવાય આ બજાર સમિતિનું નું સંચાલન અમે કરીશું ભાજપ ના મિત્રો પણ ખબર પડી ગઈ કે ભાઈ આ ટિકિટ આપીને શું થયું એટલે એમને પણ ચેતવાની જરૂર છે અને આવતી જિલ્લા તાલુકા પંચાયત આવતી બોર્ડ એરી આવતી સેન્ટ્રલ કોપરેટિવ બેંક આવતી ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં પણ તાલુકા જિલ્લા પંચાયત અને પાલડા તાલુકામાં જ્યાં પરિવર્તન આવ્યું છે એવું પરિવર્તન અમે લાવવાના છે એકસો ને ટકા કારણ કે